મમ્મીના હાથના સ્વાદ સાથેનું અને મારી નાનપણની યાદોને તાજી કરનારું એવા મારા rasiya muthiya, જે મારા બહુ જ ફેવરિટ છે. જ્યારે પણ હું આમ કંઈ ખાવાની ના પાડું ને એટલે અને તબિયત સારી ના હોય ને ત્યારે મમ્મી મને આ rasiya muthiya, અને ઘણા લોકો એને rasawala muthiya કહેતા હોય, એ બનાવી દેતા અને મને એટલા બધા ભાવે છે ને. તો આજે મારા મમ્મીના સ્વાદ સાથેના rasiya muthiya તમારી સાથે શેર કરીશ એકદમ ઇઝી રીતે. તો અહીંયા આપણે એક પેનની અંદર ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. તમે બેથી ત્રણ ચમચી લઈ શકો. તેલ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ, રાઈ એકદમ પ્રોપર ફૂટે એટલે કે તતડી જાય પછી એના અંદર જીરું એડ કરવાનું. પહેલાં જીરું એડ કરશું તો થોડું બળી જાય, એટલા માટે લાસ્ટમાં એડ કરવાનું. તો અડધી ચમચી જેટલું જીરું, નાની અડધી ચમચી જેટલી હળદર, પાંચ છ લીમડાના પાન અને એક લાલ સૂકું મરચું નાખ્યું છે. તો એકદમ પ્રોપર મસાલો થઈ જાય એટલે આપણે એના અંદર પાણી નાખવાનું છે. સીધી છાશ નહીં નાખવાની, નહીં તો છાશ ફાટી જશે. તો આ રીતે ગરમમાં છાશ ક્યારેય એડ નહીં કરવાની. તો અહીંયા આપણે અડધો કપ જેટલું પાણી ઉકાળવા મૂકવાનું છે. તો પાણી આ રીતે એકાદ મિનિટ માટે ઉકળે ને ત્યાં સુધી થવા દેવાનું, પછી એના અંદર આપણે છાશ એડ કરશું. તો અહીંયા મેં મીડિયમ ખાટી હોય એવી છાશ લીધેલી છે. જો તમને વધારે ખાટી ફાવતી હોય તો લઈ શકો છો, પણ એકદમ મોડી છાશમાં નહીં મજા આવે, એટલે થોડી મીડિયમ ખાટી હોય એવી લેવાની. તો અહીંયા આપણે અડધો કપ પાણી લીધું હતું, એની સામે દોઢ કપ જેટલી મેં છાશ લીધેલી છે. એટલે ટોટલ આપણે બે કપ જેટલું એડ કરેલું છે. અત્યારે એની અંદર મસાલા કરીએ તો મસાલા એકદમ સિમ્પલ જ છે. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અને અહીંયા હવે થોડી વાર પછી એટલે કે થોડું ઉકળી જાય ને છાશ પછી એના અંદર હું મીઠું એડ કરીશ. પહેલાં નહીં કરું, કારણ કે પહેલાં મીઠું નાખવામાં આવશે તો તરત જ છાશ ફાટી જતી હોય છે, એટલા માટે આપણે પછી એડ કરશું ચાખીને. હવે છાશ અને પાણી આપણું ઉકળે ત્યાં સુધી આ પ્રોસેસ કરી દઈએ. તો અહીંયા મારે એક કપ જેટલા ભાત પડેલા છે. અહીંયા તમે બપોરના પણ લઈ શકો અને તાજા બનાવેલા ભાત પણ યુઝમાં લઈ શકો, એ તમારા પર છે. પણ મમ્મી તો મને ના ભાવતું હોય તો ગમે ત્યારે ભાત બનાવીને આ બનાવી દેતા હતા, મને બહુ જ મજા આવતી હતી ખાવાની. તો આજે મને મમ્મીની બહુ જ યાદ આવે છે, કારણ કે એના એના હાથનો ટેસ્ટ નથી અત્યારે, પણ એ એ યાદ મારી પાસે છે, જેથી કરીને હું આ સે આ વસ્તુ સેમ મમ્મી જેવી બનાવી શકું અને ખાઈને ખુશ થાઉં. ભાતની અંદર આપણે મસાલા કરવાના છે, તો બહુ ઓછા મસાલા છે. વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું, બેથી ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ અને એક ચમચી જેટલું તેલ નાખ્યું છે અને સાથે થોડી કોથમીર અંદર એડ કરું છું અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. તો બહુ સિમ્પલ મસાલા છે, પણ ટેસ્ટ તો એટલો બધો જબરજસ્ત આવશે ને તમને લોકોને બહુ જ મજા આવશે. તો જ્યારે પણ તમને કંઈક ચટપટું ને ટેસ્ટી ખાવું હોય તો તમે આ બનાવીને ખાઈ શકો છો. હવે આને પ્રોપર આપણે મિક્સ કરી દઈએ અને એના muthiya વાળવાના છે નાના નાના. તો એકદમ પ્રોપર મિક્સ થાય ને પછી જ muthiya વાળજો. તો અહીંયા આપણે કોઈ પણ જાતનો સોડા કે કંઈ એડ નથી કરવાનું, કારણ કે આપણે આમાં ચણાનો લોટ ઓછો નાખ્યો છે, એટલે કે ભાત વધારે નાખ્યા છે અને ચણાનો લોટ ઓછો. તો મેં બે ચમચી નાખ્યો હતો, તો સાથે હું એકાદ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું, કારણ કે મને ભાત એકદમ થોડા છૂટા છૂટા લાગ્યા. એકદમ આમ પ્રોપર મિક્સ થઈ જવું જોઈએ, આમ બંધાય ને લોટ એ રીતનું થવું જોઈએ, તો જ પ્રોપર muthiya વળશે. એટલે શું કહેવાય કે આપણે રસામાં છૂટા નહીં પડી જાય એટલા માટે. હવે આપણે પ્રોપર મિક્સ કરી દઈએ.
અને મિક્સ કરીને સાઈડમાં એને કરી દઉં છું, એટલે બીજી ડીશ કે કંઈ ના બગડે. મારો હાથ થોડો તેલવાળો કરી આ રીતે બે હાથમાં એટલે કે હથેળીમાં તેલ લગાવી નાના નાના મુઠિયા વાળવાના છે. તો મુઠિયા અત્યારે તમે રાઉન્ડ શેપમાં પણ કરી શકો અને લાંબા પણ કરી શકો. અત્યારે હું થોડા લાંબા મુઠિયા કરું છું, જેથી કરીને અંદરથી જલ્દી ચડી જાય. જો તમે ગોળ કરશો તો થોડી વાર લાગશે ચડતા, એટલા માટે. તો આ રીતે આમ પાઇપ શેપના કરી અને ફટાફટથી આપણે બધા જ મુઠિયા વાળીને રેડી કરી દઈએ. તો આ પ્રોસેસમાં ટાઈમ બિલકુલ પણ નહીં લાગે, થોડી વારમાં જ તમારું બનીને રેડી થઈ જશે. તો આ રીતે બધા જ મુઠિયા મેં સાઈડમાં મૂકી દીધેલા છે અને વળી ગયા છે. તો હવે વન બાય વન કરી, એટલે કે એક પછી એક આપણે છાશની એટલે ઉકળતા પાણી કે છાશની અંદર આપણે આ રીતે નાખતા જવાના છે ધીરે ધીરે. અને છાશને અને પાણીને બહુ ઉકાળવાની જરૂર નથી, પછી તમે ઉકાળજો એટલે એકદમ પ્રોપર થઈ જશે. હવે જે વાસણમાં આપણે આ મુઠિયા બનાવ્યા હતા એમાં હું થોડું પાણી એડ કરીશ અને પ્રોપર મિક્સ કરીશ. જે લોકો રેગ્યુલર મને જોવે છે એ લોકોને ખબર જ છે કે આ રીતે આ મારી મમ્મીની જ આદત છે, આ રીતે ધોઈને અંદર એડ કરવાનું. તો આ રીતે ધોઈને આ થોડોક જાડો રસો થઈ જશે. આ રીતે વાસણ ધોઈને તમે અંદર નાખશો ને કોઈ બી વસ્તુ, એટલે કારણ કે ચણાનો લોટ છે એટલે થોડુંક થીક થઈ જાય, એટલા માટે એનો રસો જલ્દીથી જાડો થઈ જશે. હવે લાસ્ટમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશ. પહેલાં આપણે નહોતું નાખ્યું, તો આના અંદર એડ કરી પછી આપણે ચાખી લઈશું એમ. તો એકવાર એને પ્રોપર ઉકળવા દેવાનું છે. તો થોડી વાર માટે હું મીડિયમ ફ્લેમ કરું છું અને એકવાર હલાવી દઉં છું, એટલે થોડું ઉકળે ને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની રહેશે. તો જો આ રીતના મુઠિયા સરસ ચડી જશે, વાર બિલકુલ નહીં લાગે અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા મુઠિયા બન્યા છે. સુગંધ તો મમ્મી જેવી જ છે. અને આજે મમ્મીની ખરેખર મને એટલી બધી યાદ આવે છે ને, કારણ કે મને એમના હાથના મુઠિયા બહુ જ ભાવે છે. મારા જેમ તમારા મમ્મીના હાથની કઈ રસોઈ તમને બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો, કારણ કે અમુક વસ્તુ એવું હોય કે માના હાથનો ટેસ્ટ જ આપણને જોઈતો હોય છે અને ભાવતો હોય છે. તો આ રીતે જુઓ આપણા મુઠિયા સરસ ઉકળી ગયા છે અને ઉપરથી આપણે તેલ પણ છૂટું પડી ગયું છે. અને થોડી વાર માટે મેં એને ઉકળવા દીધું હતું એટલે એકદમ સરસ ચડી ગયા છે. ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ rasiya muthiya આપણા સર્વ કરીએ. તો આજનો વીડિયો અને મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો મારી વિડીયોને એક લાઇક કરી દેજો, ફેમિલીમાં અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને સાથે નિકીઝ કિચનને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, હું તમને કહી દઉં કે આપણે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણા પેજ છે, તો એને તમે ફોલો જરૂરથી કરી શકો છો ત્યાંથી પણ. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.